રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ઘરે હાંડવો. હાંડવો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, વેજીટેબલથી બનેલો છે. ચાલો આપણે હાંડવો બનાવવા માટેની તૈયારી કરી લઈએ. જેના માટે મેં સામગ્રી લઈ લીધી છે. ડુંગળી છે, ગાજર છે, દૂધીનું છીણ છે અને લીલા મરચાં છે. એક વાટકી જેટલો રવો છે, એક વાટકી જેટલું દહીં છે અને એક વાટકીથી થોડો ઓછો ચણાનો લોટ છે. આપણે મિશ્રણ તૈયાર કરી લઈએ. તેના માટે એક બાઉલમાં આપણે એક મોટા બાઉલ જેટલો રવો એડ કરશું. રવો એડ કર્યા બાદ ચણાનો લોટ છે એ પણ એડ કરી દઈએ. એક વાટકી જેટલું દહીં છે એને પણ એડ કરી દઈએ. ત્રણેય વસ્તુને સરસ રીતે એમાં મિક્સ કરી લેવાનું છે. રવો છે એ પાણીમાં ફૂલાય છે, જેથી કરીને આપણે થોડું થોડું કરીને પાણી નાખશું અને બેટર બનાવશું. આપણું બેટર છે થોડું થીક લાગે છે એટલે થોડું પાણી એડ કરશું. પાણીને સરસ રીતે મિક્સ કરી લઈએ. આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને રેસ્ટ આપશું. 5થી 10 મિનિટ માટે એને ઢાંકીને રાખી દઈશું. 5થી 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણો રવો અને ચણાનો લોટ છે સરસ રીતે ફૂલાઈ ગયો છે. હવે આપણે એની અંદર વેજીટેબલ એડ કરી દઈએ. બધા વેજીટેબલ છે એ એકી સાથે એડ કરી દઈશું. મેં મારી પાસે અવેલેબલ વેજીટેબલ લીધા હતા, તમારે જે વેજીટેબલ એડ કરવા હોય કરી શકો છો. વેજીટેબલને સરસ રીતે મિશ્રણમાં એડ કરી દેવાનું છે. અત્યારે પાણી એડ કરવાનું નથી, વેજીટેબલમાં ઓલરેડી પાણીનો ભાગ હોય જ છે. હવે આપણે લસણની પેસ્ટ છે એ એડ કરશું. જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. રેગ્યુલર મસાલા છે એને પણ એડ કરી દઈએ. હળદર પાવડર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર ત્રણેય એક ચમચી લીધેલું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરેલું છે. મસાલાને સરસ રીતે મિશ્રણમાં મિક્સ કરી દઈએ.
હવે ખાવાનો સોડા છે એને એડ કરી દઈએ. આ લાસ્ટમાં જ ઉમેરવાનો છે. જ્યારે તમારે હાંડવો બનાવવાની તૈયારી કરવાની હોય ત્યારે જ ઉમેરજો. ફૂલ સોડાને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. બેટર આપણું એકદમ સરસ બની ગયું છે. મીડિયમ થીક રાખવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને એક પેન મૂકશું, એટલે કઢાઈ મૂકશું. એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરશું. તેલ એડ થઈ જાય ત્યારબાદ આપણે એમાં રાઈ, જીરું, મીઠા લીમડાના પાન અને તલ એડ કરી દઈશું. વઘાર સરસ રીતે થઈ જાય ત્યારબાદ આપણે એમાં હાંડવાનું બેટર છે એ એડ કરશું. વઘાર થઈ ગયો છે. હવે આપણે હાંડવાનું બેટર છે એ એડ કરી દઈએ. ચમચાની મદદથી અથવા બાઉલની મદદથી આપણે એમાં એડ કરશું. તમારે જેટલી થિકનેસ રાખવી હોય એ પ્રમાણે એડ કરજો. હું અહીંયા 2 ચમચા જેટલું એડ કરું છું. સરસ રીતે આપણે એને ગોળ આકાર આપી દઈશું. ઢાંકણ ઢાંકીને આપણે એને કૂક થવા દઈશું. સરસ રીતે નીચેથી કૂક થઈ જાય ત્યારબાદ આપણે જોશું. હવે આપણે એને ઉથલાવી લઈશું, એટલે કે પલટાવી દઈશું, જેથી કરીને બંને બાજુ સરસ રીતે કૂક થઈ જાય. એને પણ ઢાંકણ ઢાંકી દઈએ, જેથી કરીને વરાળમાં સરસ રીતે થઈ જાય. આપણો હાંડવો છે એ રેડી થઈ ગયો છે. આપણે એને એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. બંને બાજુ જોઈ લઈએ, સરસ રીતે કૂક થઈ ગયો છે. હાંડવાને આપણે મીડિયમ ધીમી આંચમાં જ કૂક કરવાનો છે. ફૂલ ફ્લેમ ઉપર કૂક કરવાનું નથી. એવી જ રીતે બીજા હાંડવા પર છે તૈયાર કરી લઈશું. આટલા બેટરમાં મારે 3 જેટલા હાંડવા કૂક થયેલા છે. એને પણ બહાર કાઢી લઈએ. આપણે હાંડવા બનીને રેડી થઈ ગયા છે. આપણે એને સર્વ કરી લઈએ. આપણો હાંડવો બની ગયો છે, એકદમ ટેસ્ટી અને હેલ્ધી, વેજીટેબલથી ભરપૂર. તમે પણ બનાવજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.